ના તો સરપંચના ઘેર જતા આવું. શંકરદાનથી કંકુતરી આવી છે તે શિખર જવાના હોય ને તો આપણો મેર પડી જાય કે એરા સાધન કરે ને એમાં આપણે બેસી જવાનું. ખોટું ભાડું ભરીને જવું એના કરતાં એવાના હંગાથી જતું રહેવાનું. અમે બે દાડા જ વાર છે, ના તો જતા આવું. હા, સરપંચ તો નહીં દેખાતા, ના તો એવા ઘેરથી દેખાય છે. હા, હું કરો છો?
આવો સુરનભાઈ આવો.
હા, આવ્યો ને,
કે હેડ્યા તે?
આટલા સુધી જ આવ્યો તો.
કોઈ કોમ હતું ખુ?
કોમ એટલે પૂછવા આવ્યો તો ખાલી.
હા,
આપણા શંકરલાલ ના અહીંથી કંકુતરી આવી છે ને?
માર બનાવી તમારે આવી છે
ઓવા, અમારે આવી છે. ઓવા, એટલે મારે જવા છે, બે દાડા વાર છે. મેં કીધું પૂછતા આવું બધું.
તે અમારે જવાનું તો સસ કે
એટલે મેં કીધું સાધન કરવાનું હોય તો મારો મેળ પડી જાય કે મો
અમે સાધન તો અમે વાર કયો તાનો કરે કે
સાધન તો કરવું જ પડશે તને થોડા.
તાનો
આમ તો બધા હંગાત જઈએ ને તો સારું ર.
એ કશો તો નહીં. અરે કોઈ સાધન કરશે તો તમે આવી જજો.
આમ હું તો આવ્યો જ કા, પણ શંકરલાલ તો સેવું બધું ગણાવતા હતા, સેવો અવસર રાખ્યો છે ધૂમધામ બોલો.
હું ઈવો તો જબરજસ્ત કરવાનું છે ઈવન તો.
અને કહેતા હતા કે અવસર તો એવું કરવાનો છે ને તે ગામના બધા જોતા રહી જશે.
અમારું હવે જ કશું કર્યું નહીં તાનું.
એ તો શું કરે, કશું નહીં કરે એવા. અને તમારા બનેવીના ઈકણ તો સેવા માણસો મોટા મોટા આવવાના છે, નેતાઓ આવશે, કલાકારો આવશે, અને યુવાય તો એવું આદર્યું છે. પણ તમારે થોડી નેતી પડશે હો.
સબ અમારી હની નેચી પર મારો ભોણિયો પડે છે, ખબર પડે છે?
તમાર ભોણિયો પૈણા છે વાત સાચી, પણ શંકરલાલનું તો મોટું નામ છે અને આનું તો ગામમાં નામ નહીં.
અને મારો ભોણિયો પડે લે અને નેચી પર.
નેચી જ પડે કા.
હું તો કહ્યું કે મારો ભોણિયો છે એટલે મારે ઊંચી પડશે હોવા.
અરે સાથે ઊંચે પડે. તમાર બુંદરા ને એ તો કેટલા દાગીના પહેરીને આમ ફરશે, અને તમાર તો પગમાં હેરવાય નહીં કા જો કે કશું છે.
મારે તો કશું કરાયું નહીં અને હું કરું કયો શિખર છ પૈસા નાખે છે ને એ ખબર પડતી નહીં.
અને તમાર બંને ના કેવા હારા, ઈવન તો કેટલા દાગીના કરાયા છે ઈવન તો.
મારે બુનનું કશું દાગીના કરવામાં બાકી નહીં મેલ્યું. થઈ જો તો હાર, શીણીઓ, લોકેટ બધું કોઈ બાકી નહીં. મોટી
પણ ઈવન તો દાગીના છે, પણ તમાર તો મંગલસૂત્ર એ શિખર હાચું છે કે જુઠ્ઠું છે હું ખબર.
હું તો મજૂરી કરી કરી આઈને તે દાડાની મરી જઈ, પણ મને કદી દાગીનો મને નહીં કરાય.
પણ
બોલો,
મન લાગતું નહીં તમે અવસરમાં જો જહો.
આખો દારો ગોમની શિખર પંચાયત કર્યા રસ.
પણ અવસરમાં તમે જશો ને એટલે તમારી નેચી પડશે અને પેલો રહ્યો ને તમારો બુંદો ઈવન તો નોમ વખણા છે. તમે જશો ને તો નેચું ગાલીને ફરવું પડશે તમારી કણ. તમે કહીએ નહીં શકો કે હું અન બુન છું અને અમાર ભણ્યો છે એમ.
હું કરવું શી રીતે ઓમ જવું? મને તો શરમ આવે શક્યો.
શરમ હની આવા આપણા પૈસા નહીં. હું તો હું કહું છું, ના હોય તો હજુ બે દાડા વાર છે, કોક કરો અને લાવો.
અમે હું કરું જીવનભાઈ, મને તો જતાય શરમ આવે છે, પણ હું કરું?
ના ના, ગમે તે કરો પણ પૈસા ગમે ત્યાંથી શક્તિ લાવો અને દાગીના બાગીના લઈ આવો તો દેખો કે અમાર માસી આવ્યો છે, તમારા ભોણિયો એમ કે અમાર માસી આવ્યો છે એમ.
હું કરવાનું જીવનભાઈ કયો?
સારું તાને જો તો સમાચાર કરજો હો,
હા, આ તો હું કયો આ જોજો, પણ મારે શું કરવાનું?
મને લેતો જજો.
મને કશું કર્યું નહીં. આ મારા બનેવી એ કેટલું બરું વસાયું, કોને કશું કર્યું નહીં. આખો દાડો ગામમાં અડિયો જ કાઢે છે. હવે શું કરવાનું? એક જ જાઉં તો મારે નેચે પડશે અને મારી બોનો મારી દાગીના પહેરીને ફરશે, મારે જ આબરૂ જવાની છે. અમે કશું કરવું જ નહીં. કોણ આપવા દે પછી.
પેલા કહેતો તો તે નતા હોભળતા અને અમે બરાબર ના ભૂસ્યા છે ને એટલે કે ભોળા ભાત લઈ આય. આ શાનનો બુઓ પાડું છું, કીધું ના હોય તો મામા નાસ્તો લઈ આવું કે નહીં લઈ આવો, હાથીથી બપોરે ખાવું. અને અમે કીધું કે ભાત લઈ આય, અમે પાછો ભાત લઈ છે. હું જીવન શામાં હો છો મૂસો ટાઈટ કરીને
અરે મુસે અમે ટાઈટ જ રાખવાની છે. અમે વિવાહના બે દાડા વાર છે, તમે આટલી ગળા સાંજો સુધી ફરશો લ્યા
હના વિવાહે જીવણિયા
વિવાહની તૈયારીઓ કરવામાં.
વિવાહની તૈયારીઓ અમારે નહીં કરવાની. અમારા હના વિવાહ આવી ગયા છે તે વિવાહની તૈયારીઓ કરો.
આ પેલા નહીં શંકરદાની કન વિવાહ, અમાર કંકુતરી આવી છે.
તે તમે તો જીવણિયા લેટવા છો, થાળી ભાળી નહીં કે મોહનથાળનો કલર દેખાણો નહીં અને તઈ લુગડે ત્યાર થઈને ઉપડ્યા નહીં.
એમનેમ કંકુતરી મેલે છે, અમે કંકુતરી મેલે છે, એમાં મેલે છે.
એ તો થઈ નીકળ્યા છે ને એટલે રોડ ઉપર કીધું છે કે અમારી એ લખજો કંકુતરી પાછા, તમારી અમન ખબર ને.
ભણા ભણા યુવાઈ મને હાથે હાથ આલી શકી લે જીવનલાલ, તમે કંકુતરી લ્યો અને વિવાહમાં આવજો, બીજા નહીં આવતો ચાલશે.
તે જીવણિયા તમે તાર જજો, એ ના હોય તો બે દાડા રજો અને બધો ઘટ્યો મોહનથાળ પેલી ચાટ્યોમાં નાખ્યો હોય ને એ ચાટી જજો અને પછી ઘેર આવજો. અમારે તો કોઈ આબાન નહીં વિવામાં.
અમે તો જઈશું ઈકન તો સેવા મોટા મોટા માણસો આવવાના છે. અને મિતે આ લુગડો શિવરાય નવો પાછો.
તે જીવન પહેરીને ઉપડી જવાનું, એ છેલ્લા જુત્તોમાં જ બેહવાનું છે તમારે, જો કે ના જો કોઈ ફેર પડવાનો નહીં.
શંકરદા એવા માણસ નહીં તમારા જેવા.
એટલે તાણ હું તમને નેતાન ગોળી ખુરશી આલી દેવી ચોકણો.
તારે તો કશું નહીં કરવાનું, હેતરનું કામ કરવાનું. વિવાહ તો એને બે જણા જઈશી.
તમે લેટવા છો એટલે ઉપડો જ કે આ ખરા ને.
અમે તો જઈશું.
આ ખરા જીવણીઓને કોકનો લાલ મોડવો ભાળ્યો નહીં કે થાળી લેવા પહોંચ્યા નહીં. ના કીધું હોય ને તો અરે જમવા પહોંચી જ હોય છે. વિવાહ વાળો ને વિવાહ અને ચિંતા હોવા છે પાછી ખાવાની. કશો વાંધો નહીં, હો જતા આપણા જવું નહીં વિવાહમાં. ના હોય તો પેલા ટિફિન લઈ આવવા દેજે. તો બાયણા વચ્ચો વચ બેઠો છે પણ આ ખબર નહીં પડતી. સવારે નાસ્તો મોકલા, નાસ્તો નહીં મોકલાતો સવારે ખેતરમાં જાય એટલે ખબર નહીં પડતી.
એટલે વાયકર કને પાવર કરશો તું?
તમોન કહું છું મમ્મી, બીજું વાય કોણ છે તે તમોન કહું.
નાસ્તો નહીં મળે, ખાવાનું નહીં મળે,
પેલું ટિફિન ભરવાનું કરે હળો, પેલા બુઓ પાડે છે મારા મોમો ખેતરમાં.
રોધ્યું જ નહીં, હું ખાવું નહીં રોધ્યું.
હા, હજી સુધી તાર શું કરો છો? કેટલા વાગ્યા જોજો.
અમે ખો ભાગી ભાગી ખો,
ચમ ભાગી ભાગી ખો એટલે
હવે રોટલા ખવડાવું, ખો ભાગી ભાગી.
તાર હું તો ટિફિન લેવા આવ્યો છું, કશું રાખ્યું નહીં ઘરમાં.
મારા બે જણાને આખો દાડો રોધી રોધીને ખવડાવવાનું, બસ એ જ કરવાનું છે.
આ બેઠા બેઠા તાર શું કર્યું હજી સુધી તો કશું રાખ્યું નહીં ઘરમાં.
અને મારા માટે કશું કર્યું તમે કોઈને?
એટલે એવું કરવાનું છે
અમે બે દાડા વિહોની વાર છે.
તે ઉપડી જવાનું થેલી લઈને, એમાં એવું કરવું છે.
અને હું ઘેર ભેંસો હાચવું, ભેંસો તૈયાર કરો એટલે ફટે વેચી મારવાના અને પૈસા બધા વાપરી કાઢવાના. ખેતરમાં હું મજૂરી કરું તો એ બધું જે પાકે વેચી મારવાનું અને વાપરી કાઢવાનું. મારે એક દાગીનો કરાયો
એટલે મમ્મી મારા દાગીના કરાઈ આલવાના છે, તમારે કે મારા મોમાન કરાઈ આલવાના છે?
ના, તમે તાર બે જણા ભેગા થયા છો તે ઉડાડો.
પણ પૈસા રે વાપરે અને હોભળવાનું બધું મારા, આ ના ચાલે.
અમે
ખોટું મમ્મી સા બધું કયો છો એ મને.
આ પેલા મારા બધે બી રખડતા હતા બોલો, અને રખડતા હતા તોય તારે કેટલા બધા દાગીના મારા મુન્ના માટે બનાયા.
પણ એ તો કમાય છે કરાયા છે, પણ વાણ પાણ છો હાલ પૈસા છે કયો.
અમુ તો તવન એકાઈને રોજી ખવડાવું જ નહીં, ખો ભાગી ભાગી
એટલે હું કરવાનું પૂછે તો મજૂરી કરવાની ખેતરમાં?
ખો ભૂસે મરો તમે તો. અમે કશું રોધવું નહીં.
એટલે આ દાગીના નહીં લઈ લે મને, આ દાગીના નહીં લઈ લે મારી ચલી છે.
આ હું તો બેઠી
એટલે હું મારા કરી આલવાના દાગીના?
ઓવા
ઈવન કહેતો હોય તો આવી. એટલે આમ હું કરવાનું કયો?
ખો આજ તો ભાગી ભાગી.
રોધવાની જ ખબર નહીં પડતી કેટલા વાગ્યા. અને પેલા ખેતરમાં રડકી ભોળા ભાત લઈ આય. ખો તો તમે હતા ભાજીર, હું તો ગલ્લા જઈને ગમે તો બે પડીકો ખાઈ આવું છું.
આ ભૂખ તો એવી લાગી છે ને તે પેટમાં ભલે આવા બોલે છે, પણ એને એક કલાક કિલો જલ્દી જઈને પાછો આવજે. આ એક નંબરનો ટાઢિયો છે પાછો, કોક હમો મર્યો છે ને તો પાછો આખા ગમની વાતો કરવા રહ્યો છે પાછો. ખબર ના પડે એના મામા હવારોના નાસ્તોય કર્યો નહીં. પણ અમુ નહીં ખમાતું. અમાર ડુંગળી ખાઈને હું તો આખો દાડો કાઢું, પણ ડુંગળીઓ આવડી છે કે
એટલે હું અળસેલો ખાહો લાયો છું તે
એટલે શેમ ઠાલા હાથે આવ્યો?
પેલો તમારો હાડું આવી નાટક કરી.
અરે મારો હાડું આમાં મારા કોઈક મોઢેથી બોલાઈ જા.
એ હોય અહીં જો ને તારનું આ રોશન વાળાનું છે, ઘરમાં કશું રજ્યું નહીં, કઈ વાહણ એમ નહીં પડી.
અરે આ હોશિયારી ના એ ઘેર છે અને ઓયસમ નહીં રંધોણું.
એ ચડાઈને જો છે ને ચાવીઓ હાલીને જો છે બરાબર ની, ત્યાં બેહીન પકડી રહ્યો છે ચાવીઓ હોય ઘેર.
એટલે હું પકડી બેહી રહી છે રે.
આ દાગીનોનું કે અમાર બુનના કેટલા દાગીના કરાયા છે, વિવાન દાડા કી જવાનું તે હું મારા બુચું જવાનું, કશું છે કઈ ઘરમાં દાગીનો?
હા, તે ના હોત કે ભેંસોની હોકરો નહીં, ગરમ ઓર્ગાનિક કે હેડવા માંડ.
કે ભેંસો હાથવું તે તૈયાર થાય એટલે વેચી માર, જમીનનું કોક પકવું તો કે વેચી મારી વાપરી નાખ.
ઓહો, હાડું ના એ વિવાસીમાં તો કેટલી બધી ચડી જઈ છે રે. ઓહો જોક
આ જોતા નહીં અને કશું કર્યું નહીં, રોજ્યું નહીં, હમુરદું એ હમ કે દાગીના કરી આલો નક્કી ખો બે જણા ભાજી ભાજીને.
પાછા દાગીના માંગે છે.
ઓવે કે કશું કર્યું છે હેરો ભારે, કશું કર્યું છે ઘરમાં દાગીનો?
એટલે હું આપણે વિવાહ એના દાગીના આપણે કરી આલવાના.
અને જતો તો ઉસામ પૂરો પાછો પેલો લુખો અમો મળ્યો રસ્તા, મુસાળ જીવણીઓ એ તાણે એ ફોરો જતો તો કે રસ્તામાં
ચિયો તો પાછો જીવણીયો. એ આખા ગામનું પેપર છે, મને લાગે છે શંકરીએ એની આલી છે પેલી કૂતરી.
પાછો મને કે છે કે ભણા રખડ્યા આગળ વિવાહની તૈયારીઓ કરો, કંકુતરી અમારે આવી છે કે અમે તો જવાના છીએ.
એ તો અમે જીવણીયો તો આખા ગામમાં હોય ને તો મૂસો એની અધર કરીને ફળે છે પાછો.
વાને શિકાર મોહનથાળ બહુ મેઠો લાગ્યો છે.
પોણા મોહનથાળની વાતો નહીં કરવી, ખાવાનું કરવા છે હેરજે. પણ આજ જો આજ મને રી બરાબર ચડી જાય, તારી મમ્મી કોઈ આગુ પાછું બોલશે ને તો હું ચાર લમણો નહીં આલી દઈને.
એટલે અમે શું ખાવાનું ઘેર જઈને?
અરે ગમે ત્યાં છે વિવાહ ના પૂછ્યા આપણે મરવાનું.
હું ઘેર નહીં આવતો, હું જાઉં છું હોટલ ઉપર નાસ્તો કરીને આવું છું.
સોની મની હેનો ઘેર.
પેટમાં ભૂખ લાગી છે, ઘેર જઈને હું અરછેલો ખાવાનો
અલે અરે ના છે બરો.
ના રોતા છે.
એટલે હું બીજે નહીં ખાવાનું આપડે.
હું આવું છું બે પડીકો ખાઈને,
એ પડીકો ખાહો ને તો કાયમ માટે પડીકો ખાવો પડશે.
તારું હજુ નહીં હું કરવાનું ઘેર
સમ ના રોધા એટલે હું શંકરીઓ ના પાડીને જોશે ને.
દાગીના લેવા ઓલે.
આ મારા હાડું તો ડફણું મેલો ને તોય મારી રી નહીં જાય એવી. મને ખબર છે વિવાહ ના છે, પણ ડુંગું આપણા ઘેર ગાલીને જહા રે.
આ તમાર હાટું ને મને તો કંથેરના જાળે બાળ્યો લીલા તોય દાજ ઓલાવી નહીં.
મારું શેઠથી લોહી પીવે છે, શેઠથી. આ તો
આમ એ જતો રહ્યો ને ભૂસી આપણા મરવાના દાડા આયા છે, શું કરવાનું કયો?
જોને મારા અવસર ના કરવાનો હોય ના કરવાનો.
અરે એને અવસર કરવો હોય તો કરા, નકર તેલ લેવા જો.
હું તો કઉ છું ના કરવાનું બે બે ઊંડા ખાડામાં જેમ છે નહીં પડતા.
અરે મુવો તમારો ભણ્યો કળવણ બળવો જ્યાં તેલ લેવા હોય, આપણા ભૂસે મરી જવાનું.
મારા હંગાતી રોમ ના જોતો તમારો ભણ્યો છે એવું.
તાણે
બીજું કોઈ નહીં, આ કોકને પકડાયું છે ને એટલે પકડીને બેઠો ના ઘરના વચ્ચો હોય.
જો હજી સુધી હલ્યો નહીં બાયણામાંની લગી રે.
તમે કોઈ મહારાણી નહીં તે ઘૂંઘટો કાઢીને બેસી જશો.
ના ના, મારે મજૂરી જ કરવાની, બીજું કોઈ નહીં કરવાનું. મને તો
ના, તમે તો એકો રાખતમાં એકો રૂતા ખબર નહીં પડતી. હવારોના હેતરમાં જ્યાં છીએ એ કોઈ ખાટલો દાડી ઊંઘવા નતા જ્યાં.
તે ખોખો ભાગી જ
એટલે હું બીજાને ઘેર ખાવા જવાનું છે માર?
હવે હું કશું કરવાની નહીં, નહીં રોધીને ખવડાવવાની. મારી બુન સાથે જો કે બાર દાગીના પહેરો અને હું મજૂરો કરું તોય હું હપું છું, ચાર દાગીના ના પારું.
એટલે હું તમારા દાગીના પહેરવા છે?
મારે ગમે તે થાય મારે દાગીના જોવું ને મારે વિહોમ જવાનું છે.
અને દાગીના નહીં આલું તો?
હું નહીં રોધું કશું, ઘેર કોમ કશું નહીં કરું.
જોયું પણ
સને આમાં હું ખાવાનું કયો?
તમે શું કર્યું કે મને?
ગામમાં વિવાહ અરે મેચ ગાલીને ફરે છે.
તમે શું કર્યું? આખી જિંદગી જો રખડ્યા ખાલી તઈ લુગડો પહેરી ફરે છો કે, અને પેલો મારો બનાવી રખડો છે તોય મારી બુનનો કોને મોટી.
એટલે ના હોય તો વાને હોનાની પટ્ટીઓ લગાઈ દેવડાવો લઈ જાય.
તું વચ્ચે બોલે, તને કોને પંચાયત કરવાનું કીધું?
તાણે ઓય ભૂસે બોલાય છે નહીં, એમ ના બોલાતું, ઓય પેટમાં રવાતું નહીં.
એ તને ખબર પડશે તને. ના ના તો જા.
હું કહેતો તો પડીકો ખાઈને આવું તે ઓય લઈને આયા ઘેર પાછા.
બીજું કોઈ નહીં, ઓન વિવાહ માલવા છે, હોનો પહેરીને વિવાહ માલવા છે.
અરે તેલ લેવા જા વિવાહ, ઓય ચવાણો ખાધા તૂટી ગયા.
શરમ જેવું છે કે નહીં?
મારે ગમે તે થાય દાગીના જોઉં અને
વિવાહ વિવાહ તે
ગમે તો થાજે, હું તો હોનાની ખોણમાં જાઉં.
હું તો દાગીના પહેરીને વિહોમ જવાની જવાની, નકર હું કશું કરું નહીં. આ બેઠી.
જોયું ફબડો પાવર કશું નહીં થાય.
હા,
બીજું કોઈ નહીં, આ શંકરીઓ પાવર આલીને જોશે વન.
આ એ હોય
લોકોના વાદે રે તો તારું ઘર ગધેડે ચડશે, તને ખબર છે કે નહીં?
હું પહેરી જતું, પહેરી જતું.
આ શીસડી ખાતા મરી જહો સોનો મોનો. આ ગવાની રોટલી કે બાજરીનો રોટલો નહીં પાડો.
અરે અરે તું મરી ગઈ.
અને ભણા
લોકોની શીખવાણીએ સડાવ સાથે
પેલાના ઘેર કદી પિત્તળની વેટીએ નહીં અને હોનાના સપના બતાવીને જોશે રે.
એ ખાલી વાતો કરી જ્યાં છે હોય, કશું લાયો નહીં હોય, મને ખબર ને.
એના ઘેર હરખું સાપડું નહીં.
એટલે તમે જોવા જશો એકન જશો જોવા?
હું તો બધું જોયેલું છે. શંકરિયાની ગામમાં કેટલી કેડેટ છે ને એ ખૂણે ખૂણે ખબર છે.
હા, તમારી કેબિન સાયકલ
ભણા મને લાગે છે મારું મગજ જાય ને પેલા ના હોતો ને બે લીધું એમ.
શું વધારે બોલશો ને?
તમે ત્યાં બેની ચાર આલો,
દાગીના લઈને તો હું તો મરી ગયો. દવા પીન, દવા પીન મરી જાઉં.
રવા દો ને મેલો શાલામાં. એક તો
મારે જીવવું નહીં આમ, મારે જીવવું જ નહીં, મજૂરી કરાવી
બીજું કોઈ નહીં, આ શંકરીઓ એના છોકરા પૈણા છે અને વરઘોડું આપણા ઘેર નીકળ્યું છે.
એટલે દાગીના લઈ આલો તમને રાજી તો રોધાઈ જાય.
બીજું કોઈ નહીં, આ શંકરિયાના છોકરાને લૂણ ખખડાવવા જવું છે આમ તો.
ભણ્યો પહેલા એટલે હરખ ના હોય,
મારે જીવવું જ નહીં આમ તો.
એને મારે હરક પદુક નહીં થયો રે.
કશો વાંધો નહીં, તે લઈ આવે જઈને દાગીના લઈ આવવા હોય તો.
એટલે તારા મામા પહાડ શું થક્યો?
તમારે લઈ આલો હોય તો લઈ આલો, નકર કોઈ નહીં તેલ લેવા જાય વિવાહમાં, હોય પેટમાં રવાતું નહીં.
આ તારા મામો તેલ લેવા જશે અમ.
તે તેલ લેવા તો એવું કર્યું છે એટલે
નફટ તને શરમ જેવું છે કે નહીં? આમાં મને
પહેલાથી મોઢા ચડાયો છે, બંડલ બતાવ્યો છે. જો તો લોકોનો બંડલ હોય લાવવાનો એટલે ભારી કૂદે જ કે.
અલ્યા લોકોના તો ગમે જેટલું હોય, આપણે છેલ્લા ટકા
હમણાં પેલા 15,000 પંચાયતના હોય લાઈન મેલવા આલ્યા હતા તે આલી દીધા.
હું કઈ શંકરિયાના આલ્યા તા તને
તાણે એ તમારા હતા, પંચાયત ના હતા?
ડાયો થઈ જશે ને.
ના હોય તો હેડજો, ઓય ખાવું પડશે કોક હોટલ ઉપર જઈને.
ચોકન જાઓ. વાત સાચી કરી, ઓના વાદે રહો ને તો પેલાના વિવાહ પેલા આપણે મળી જવું.
અરે તેલ લેવા જા અને એવાના ભણિયાને પૈણું હોય તો પૈણા નાખા ઘાસતેલનો ભાવ પૂછવા જો.
અરે એનો ભણ્યો કરવો ગાસ્તેલો ભાવ પૂછવા જ ના જાય.
હેલો હોટલ જણ ચવાણાના બે પેકેટ ખાઈએ.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.